ગુજરાતમાં કડાકા ભડાકા સાથે કરવામાં આવી છે વરસાદની નવી આગાહી. રાજ્યની અંદર વરસાદનો નવો રાઉન્ડ શરૂ થઈ ગયો છે. નવા રાઉન્ડની સાથે ગુજરાતના સંપૂર્ણ વિસ્તારમાં હાલ ઘોર અંધારપટ છવાયેલો જોવા મળી રહ્યો છે. જી હા દર્શક મિત્રો, ગુજરાત ઉપર કાળા ડિબાંગ વાદળો ઘેરાઈને ભયંકર જોર દર્શાવતા જોવા મળી રહ્યા છે. ગુજરાત વાસીઓ ઘરના બારી બારણા કરી લેજો બંધ. જી હા દર્શક મિત્રો, હાલ અત્યારે બંગાળની ખાડીના દરિયામાં ફરી એકવાર નવું મિની વાવાઝોડું બનતું જોવા મળી રહ્યું છે. સાથે સાથે ગુજરાત ઉપર ત્રાટકેલું ચોમાસું અત્યારે ભયંકર સ્વરૂપ ધારણ કરીને ગુજરાતના જિલ્લાઓની અંદર તબાહી મચાવતું જોવા મળી રહ્યું છે. સાથે સાથે પૂર્વીય ભારતના વિસ્તારથી ઉત્તરીય ભારતનો વિસ્તાર અને ગુજરાતના વિસ્તાર સુધી નવી નવી સિસ્ટમનું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ અત્યારે લંબાયેલું જોવા મળી રહ્યું છે. તમે લાઈવ જોઈ શકો છો, ગુજરાત ઉપર વરસાદીય સિસ્ટમની મજબૂત ઘાત ઘેરાયેલી જોવા મળી રહી છે. સિસ્ટમની મજબૂત ઘાતની અસરને લઈને ઉત્તરીય ગુજરાતના જિલ્લાઓ, કચ્છના જિલ્લાઓ, મધ્ય ગુજરાતના અનેક વિસ્તાર અને દક્ષિણીય ગુજરાતના જિલ્લાની સાથે સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારમાં તોફાની પવનની અવર જવર વધતી જોવા મળી રહી છે. વરસાદીય સિસ્ટમનો નવો રાઉન્ડ આજથી લઈને ગુજરાતમાં આવનારી 11 તારીખ સુધી ચાલતો જોવા મળવાનો છે અને આ સમયગાળા દરમિયાન ગુજરાતમાં 8 ઇંચથી લઈને 12 ઇંચ સુધીના ભારે વરસાદ પડવાની પણ નવી આગાહી ગુજરાત માટે કરવામાં આવી રહી છે. તમે જોઈ શકો છો, અત્યારે ગુજરાતના સંપૂર્ણ વિસ્તારની અંદર વરસાદનું જોર વધતું જોવા મળી રહ્યું છે. સક્રિય બનતી નવી નવી સિસ્ટમોની અસરોના કારણે ગુજરાત ઉપર અત્યારે સિસ્ટમના નવા ઘેરાવા સક્રિય બનીને ભારે જોર દર્શાવતા જોવા મળી રહ્યા છે. અરબ સાગરના દરિયામાંથી ફંડાતા તોફાની પવનો આગળ વધીને ગુજરાતના સંપૂર્ણ વિસ્તારની અંદર પોતાનું ભારે જોર દર્શાવતા જોવા મળી રહ્યા છે. આમ વધી રહેલા સિસ્ટમના ભયંકર જોરના ભાગરૂપે સૌરાષ્ટ્રના વિસ્તારથી દક્ષિણીય ગુજરાત અને કચ્છના દરિયાઈ કાંઠાના વિસ્તારમાં 40થી લઈને 50 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ગુજરાતમાં તોફાની પવન ફૂંકાવાની શક્યતા દર્શાવવામાં આવી છે. ફક્ત ગુજરાત નહીં પરંતુ જોધપુર એટલે કે રાજસ્થાન, ગ્વાલિયર, અલાહાબાદ, ધાનબડ, ભુવનેશ્વર, નાગપુર, સાથે સાથે મુંબઈના દરિયાઈ કાંઠાના વિસ્તાર, બેંગલવી, હૈદરાબાદ, વિશાખાપટ્ટનમના વિસ્તારથી લઈને અરબ સાગરના સંપૂર્ણ વિસ્તારોને બંગાળની ખાડીના દરિયાની અંદર અત્યારે તોફાની પવનોની તીવ્રતા સાથે નવી નવી સિસ્ટમનું દબાણ વધતું જોવા મળી રહ્યું છે. બદલાઈ રહેલી પવનોની દિશાની કારણે ગુજરાતના સંપૂર્ણ વિસ્તારની અંદર અત્યારે ઘોર અંધારપટ અને સિસ્ટમના મોડલ બદલાતા જોવા મળી રહ્યા છે. જેમાં નવી નકોર આગાહી પ્રમાણે મધ્ય ગુજરાતના જિલ્લાની અંદર આજે અને આવતીકાલ દરમિયાન ભારેથી લઈને અતિ ભયંકર વરસાદનો ખતરો દક્ષિણીય ગુજરાતના વિસ્તાર, મધ્ય ગુજરાત, ઉત્તરીય ગુજરાત અને કચ્છના વિસ્તારમાં ભારે વરસાદના ખતરાને લઈને હાઈ એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. તમે લાઈવ પણ જોઈ શકો છો અત્યારે સિસ્ટમની તીવ્ર ગતિવિધિ અને સિસ્ટમનું ભારે જોર અત્યારે ગુજરાતમાં ઉત્તર ગુજરાતના જિલ્લાની અંદર સિસ્ટમનું રીતસરનું જોર વધતું જોવા મળી રહ્યું છે. જેમાં આવનારી 3 થી 6 કલાકની અંદર થરાદના વિસ્તારોની અંદર અત્યારે ભારે વરસાદનું સૌથી મોટું સંકટ, ઉત્તર ગુજરાતની અંદર બનાસકાંઠાના જિલ્લામાં ભારે વરસાદનું સૌથી વધારે સંકટ વધતું જોવા મળી રહ્યું છે. રાધનપુરના વિસ્તારથી પાલનપુરના ક્ષેત્રોમાં, ખેડ બ્રહ્માના વિસ્તારથી લઈને મહેસાણા અને હિંમતનગરના વિસ્તારની અંદર પાછલા 24 કલાકથી મેઘરાજાની ધબધબાટી ઉત્તરીય ગુજરાતના જિલ્લાઓમાં જોવા મળી રહી છે. આમ ગુજરાતની અંદર સતત વરસાદ વરસતો જોવા મળી રહ્યો છે. જેમાં પણ ખાસ કરીને બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીનગર, આમ ઉત્તરીય ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોની અંદર નવી નવી સિસ્ટમો સક્રિય થવાની સાથે જોર વધતું હોવાના કારણે ઉત્તરીય ગુજરાતના જિલ્લાઓની અંદર અત્યારે ભારે વરસાદ વરસવાની સાથે વીજળીના ચમકારાની પણ મોટી ચેતવણી ઉત્તર ગુજરાતના જિલ્લાઓને લઈને દર્શાવવામાં આવી રહી છે. તમે લાઈવ પણ જોઈ શકો છો અત્યારે ઉત્તરીય ગુજરાતના વિસ્તારોની અંદર રાજસ્થાન તરફથી આવી રહેલી આ સિસ્ટમ ભયંકર સ્વરૂપ ધારણ કરીને ઉત્તર ગુજરાતના વિસ્તારોની અંદર અત્યારે ત્રાટકતી જોવા મળી રહી છે. જેના કારણે ઉત્તર ગુજરાતના વિસ્તારની અંદર બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીનગરના સંપૂર્ણ વિસ્તારોની અંદર ભારે વરસાદને લઈને હાઈ એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. તમે સાથે સાથે દક્ષિણીય ગુજરાતના વિસ્તારોની અંદર પણ અત્યારે જોઈ શકો છો. મુંબઈના વિસ્તારની અંદર અત્યારે નવી નવી સિસ્ટમનું પરિભ્રમણ સક્રિય બનીને હલચલ દર્શાવતું જોવા મળી રહ્યું છે. સાથે સાથે દક્ષિણીય ભારતના તટીય વિસ્તારથી ગુજરાતના વિસ્તાર સુધી અત્યારે એક નવી લો પ્રેશર સિસ્ટમનો ઘેરાવો બનીને લંબાયેલો જોવા મળી રહ્યો છે. નવી નવી લો પ્રેશર સિસ્ટમની અસરના કારણે દક્ષિણીય ગુજરાતના તટીય જિલ્લાઓની અંદર આવનારી 6 કલાકની અંદર મેઘરાજા ખેદાન મેદાન મચાવતા હોય તેવા જળબંબાકાર જેવા દ્રશ્યો ગુજરાતમાં સર્જાતા જોવા મળવાના છે. જ્યાં દર્શક મિત્રો, આવનારી 6 કલાકની અંદર વલસાડના ક્ષેત્રથી લઈને વાપીના વિસ્તારમાં વનસાડાના પંથકથી આહવાના પંથકમાં, સાપુતારાના વિસ્તારથી બિલીમોરાના વિસ્તારમાં વરસાદ રીતસરનો ભૂક્કા બોલાવતો હોય તેમ દક્ષિણીય ગુજરાતના આ સંપૂર્ણ વિસ્તારની અંદર પવનની તીવ્રતા સાથે વરસાદના મોટા ખતરાને લઈને એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. સાથે સાથે સુરતના દરિયાઈ કાંઠાના તટીય વિસ્તારથી નવસારી, બારડોલીના પંથકથી વ્યારાના વિસ્તાર ઉપર અત્યારે વીજળીના ચમકારા વધી રહેલા જોવા મળી રહ્યા છે. પવનોની તીવ્રતા અને ગાજવીજ અત્યારે તીવ્ર બનતી હોય તેવા તોફાની દ્રશ્યો જોવા મળી રહ્યા છે. કોસંબા, વાંકલ, ઉમરપાડા, ડેડિયાપાડા, ભરૂચના ક્ષેત્રથી દહેજના દરિયાઈ કાંઠાના તટીય વિસ્તારો ઉપર, જાંબુસરના વિસ્તારથી કરજણ, ડભોઈના વિસ્તારથી સિનોરના વિસ્તારોની અંદર, આમ દક્ષિણીય ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોની અંદર આંધી તુફાન અને વંટોળની સાથે રાજ્ય ઉપર તોફાની પવનની અવર જવર હવેથી ગુજરાત ઉપર વધતી હોય તેમ દક્ષિણીય ગુજરાતના આ સંપૂર્ણ વિસ્તારમાં વરસાદના ભારે ખતરાને લઈને હાઈ એલર્ટ દક્ષિણ ગુજરાત ઉપર દર્શાવવામાં આવી રહ્યું છે. તમે લાઈવ પણ સેટેલાઇટ વ્યૂની મદદથી અત્યારે જોઈ શકો છો. દક્ષિણીય ગુજરાતના સંપૂર્ણ વિસ્તારની અંદર અત્યારે વાદળોના મજબૂત ઝુંડ ઘેરાઈને સતત જોર દર્શાવતા હોય તેમ દરિયાઈ કાંઠાના દક્ષિણીય ગુજરાતના તટીય વિસ્તારમાં સિસ્ટમનું જોર વધતું જોવા મળી રહ્યું છે. સાથે સાથે ચોમાસું રાજ્ય ઉપર હવે મજબૂત બનતું જોવા મળી રહ્યું છે, જેના કારણે આજથી લઈને આવનાર 7 દિવસ સુધી ગુજરાતમાં વરસાદનો નવો ખતરો મંડરાતો હોય તેમ ભારે વરસાદનું સંકટ ગુજરાત ઉપર ટોળાતું જોવા મળી રહ્યું છે. જી હા દર્શક મિત્રો, ખાસ સૌરાષ્ટ્રવાસીઓ પણ જાણી લેજો, સૌરાષ્ટ્રના તમામ જિલ્લાઓ અને તાલુકાની અંદર અત્યારે સિસ્ટમની મજબૂત ઘાત ઘેરાઈને સંપૂર્ણ પંથકમાં ભારે અસરો દર્શાવતી હોય તેવો મજબૂત ઘેરાવો અત્યારે સૌરાષ્ટ્રના સંપૂર્ણ વિસ્તારો ઉપર પણ ઘેરાયેલો જોવા મળી રહ્યો છે. આમ સૌરાષ્ટ્રના તમામે તમામ વિસ્તારોની અંદર વધી રહેલી સિસ્ટમની તીવ્ર ગતિવિધિઓના કારણે આવનારી કલાકોમાં બોટાદના વિસ્તારથી બરવાળા, ગોધરાના વિસ્તારથી ભાવનગર, સોનગઢના વિસ્તારથી લઈને ખડસલિયાના પંથકોમાં, તળાજાના વિસ્તારથી પાલીતાણાના ક્ષેત્રોની અંદર અને મહુવાના વિસ્તારથી રાજુલાના વિસ્તારોની અંદર ભારે દબાણની સાથે વરસાદનો ખતરો ટોળાતો જોવા મળી રહ્યો છે. તુલસી શ્યામના વિસ્તારથી ઉના, કોડીનાર, વેરાવળના દરિયાઈ કાંઠાના બંદરોની અંદર અત્યારે દરિયાની અંદર ઊંચા ઊંચા મોજા ઉછળીને ભયંકર જોર દર્શાવતા જોવા મળી રહ્યા છે. માંગરોળના પંથકથી લઈને કેશોદનો વિસ્તાર, કડાચના વિસ્તારથી વિસાવદર, ધારીના પંથકથી બગસરા, કુંડલાના સંપૂર્ણ વિસ્તારોની અંદર પણ અત્યારે પવનોની તીવ્રતા સાથે ધીમી ગતિએ વરસાદની શરૂઆત જોવા મળી રહી છે. પોરબંદર, કુતિયાણા, ઉપલેટા, જેતપુર, ભાણવડના વિસ્તારથી ચીખલીના પંથકોમાં સાથે સાથે વધી રહેલા સિસ્ટમના ભયંકર દબાણને ભાગરૂપે ભાટિયાના વિસ્તારથી ખંભાળિયા, દ્વારકાના વિસ્તારથી ઓખા બંદર, લાલપુર, જામનગરના વિસ્તારથી કાલાવડના વિસ્તાર ઉપર પણ અત્યારે પવનોની તીવ્રતા અને વીજળીના ચમકારાની સાથે ગાજવીજ સાથે વરસાદનું જોર વધતું જોવા મળી રહ્યું છે. રાજકોટ ઉપર મેઘરાજા મહેરબાન થયા હોય તેમ અત્યારે જળબંબાકાર વરસાદ વિખેરતા જોવા મળી રહ્યા છે. ધ્રોલના ક્ષેત્રથી લઈને સાવડી, વાંકાનેરના વિસ્તારથી થાણ, ચોટીલાના સંપૂર્ણ પંથકોની અંદર, મોરબીના વિસ્તારોની અંદર અને નવલખીના પંથકમાં, હાલવડ ધાંગધ્રાના વિસ્તારથી સુરેન્દ્રનગર, લીંબડીના પંથકથી લઈને રાણપુરના વિસ્તારની અંદર તો ધંધુકાના ક્ષેત્રથી બરવાળા અને બોટાદના વિસ્તારોની અંદર, આમ સૌરાષ્ટ્રના સંપૂર્ણ વિસ્તારો ઉપર અત્યારે સિસ્ટમની તીવ્ર ગતિવિધિઓ વધતી હોય તેવા તોફાની દ્રશ્યો અત્યારે સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના તમામે તમામ જિલ્લા ઉપર ભયંકર દ્રશ્યો સક્રિય બનીને ગુજરાતના વિસ્તારમાં જળબંબાકાર વરસાદ વરસાવતા હોય તેમ સૌરાષ્ટ્રના સંપૂર્ણ વિસ્તારોમાં ભારે વરસાદનો ખતરો ટોળાઈ રહ્યો છે. જેમાં સૌથી વધારે અત્યારે દેવભૂમિ દ્વારકાના વિસ્તારથી જામનગર, પોરબંદરના વિસ્તારો અને દરિયાઈ કાંઠાની અંદર ભાવનગર, અલંગ, મહુવા અને ઉનાના વિસ્તારમાં ભારે વરસાદનો ખતરો અત્યારે સૌરાષ્ટ્ર ઉપર ટોળાતો જોવા મળી રહ્યો છે. તમે લાઈવ અત્યારે કચ્છનું હવામાન પણ જોઈ શકો છો. કચ્છની અંદર તોફાની પવનોની સાથે ઘોર અંધારપટ છવાયેલો હોય તેમ કચ્છના સંપૂર્ણ વિસ્તારમાં કાળા ડિબાંગ વાદળોની વચ્ચે કચ્છની અંદર અત્યારે અંધારપટ છવાયેલું જોવા મળી રહ્યું છે. કાળા ડિબાંગ વાદળો અત્યારે કચ્છના સંપૂર્ણ વિસ્તારમાં ભયંકર વીજળીના ચમકારાની સાથે ઉથલ પાથલ દર્શાવતા હોય તેમ કચ્છના વિસ્તારમાં જોર દર્શાવતા જોવા મળી રહ્યા છે. જેમાં ખાવડ, બાડેલી, માંડવીના દરિયાઈ કાંઠાના બંદરના વિસ્તારથી રાપર, ગાંધીધામના ક્ષેત્રથી નળિયા અને લખપતના કચ્છના વિસ્તારોની અંદર મોટા મોટા પલટાવ સાથે વરસાદનો ખતરો અત્યારે કચ્છના વિસ્તાર ઉપર પણ ભારે જોર દર્શાવતો જોવા મળી રહ્યો છે. આમ કચ્છની અંદર પણ આવનારી 3 કલાકથી લઈને આવનારી 6 કલાકમાં ભારેથી અતિ ભયંકર વરસાદ ખાબકતો હોય તેમ કચ્છના સંપૂર્ણ વિસ્તારમાં ધોધમાર વરસાદ અત્યારે ભૂક્કા બોલાવતો જોવા મળવાનો છે. વધી રહેલી નવી નવી સિસ્ટમની ગતિવિધિઓના કારણે રાજસ્થાનના ક્ષેત્રથી મહારાષ્ટ્રના વિસ્તારમાંથી સિસ્ટમની ગતિવિધિઓ આગળ વધીને મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર અત્યારે વરસાદ છોતરા કાઢતો હોય તેમ સરહદીય જિલ્લાઓમાં રીતસરના ભૂક્કા બોલાવતો જોવા મળી રહ્યો છે. જેમાં મધ્ય ગુજરાતની અંદર દાહોદના ક્ષેત્રથી મહીસાગરના વિસ્તારની અંદર અત્યારે અતિ ભારે વરસાદને લઈને હાઈ એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. આમ દાહોદના ક્ષેત્રથી મહીસાગરના વિસ્તારમાં ભયંકર વરસાદ પડતો હોય તેવા તોફાની દ્રશ્યો જોવા મળવાના છે. સાથે સાથે મધ્ય ગુજરાતના બાકીના વિસ્તારોની અંદર પણ વરસાદનું જોર વધતું હોય તેમ ચાંપાનેરના પંથકથી લઈને બોડેલી, છોટા ઉદયપુરના વિસ્તારથી ડાકોર, આણંદના વિસ્તારથી બોરસદ અને વડોદરાના વિસ્તાર ઉપર પણ અત્યારે પવનોની તીવ્રતા જોર પકડતી હોય તેમ મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર પણ તોફાની પવનોની ગતિવિધિઓ વધતી જોવા મળી રહી છે. સાથે સાથે ખંભાતનો વિસ્તાર, તારાપુર, ધોળકાના વિસ્તારથી મહેમદાબાદના વિસ્તારથી ડાકોર, આણંદના વિસ્તારોની અંદર પણ અત્યારે વરસાદનું રીતસરનું જોર વધતું જોવા મળી રહ્યું છે.
નળ સરોવરના વિસ્તારથી અહેમદાબાદ, કપડવંજ, બાલાસિનોરના વિસ્તારથી લુણાવાડાના વિસ્તારોની અંદર, આમ મધ્ય ગુજરાતના સંપૂર્ણ વિસ્તાર ઉપર કાળા ડિબાંગ વાદળોની સાથે વધી રહેલી તોફાની પવનોની તીવ્રતાના કારણે આવનારી 6 કલાકમાં ગુજરાતની અંદર મધ્ય ગુજરાતના વિસ્તારમાં તોફાની પવનોની સાથે ભયંકર આભ ફાટતું હોય તેવા તોફાની દ્રશ્યો મધ્ય ગુજરાતના જિલ્લામાં ઠેર ઠેર જગ્યા ઉપર જોવા મળવાના છે. આમ જી આ દર્શક મિત્રો, ભારતીય હવામાન વિભાગની નવી આગાહી પ્રમાણે ગુજરાતની અંદર અનેક જિલ્લામાં ભારેથી લઈને અતિ ભયંકર વરસાદનો સૌથી મોટો ખતરો ગુજરાત ઉપર મંડરાતો જોવા મળી રહ્યો છે. ગુજરાતની અંદર આજે અને આવતીકાલ દરમિયાન મેઘરાજા ગુજરાતમાં તબાહી મચાવતા હોય તેવા ભયંકર દ્રશ્યો ગુજરાતમાં ફરી એકવાર જોવા મળવાના છે. સિસ્ટમનું જોર વધતું હોવાને લઈને સૌરાષ્ટ્રના વિસ્તારથી દક્ષિણીય ગુજરાતના જિલ્લામાં, કચ્છના ક્ષેત્રથી ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના અમુક જિલ્લાઓમાં અતિ ભારે વરસાદનો સૌથી મોટો ખતરો ગુજરાત ઉપર અત્યારે મંડરાતો જોવા મળી રહ્યો છે. બાકીના વિસ્તારોની અંદર પણ ભારે વરસાદને લઈને ગુજરાતની અંદર રીતસરનું એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે અને અમુક જિલ્લાઓની અંદર હળવાથી મધ્યમ વરસાદ વરસવાની પણ નવી ચેતવણી ગુજરાત માટે દર્શાવવામાં આવી રહી છે. આમ ગુજરાતના અનેક જિલ્લાઓમાં વરસાદની ગતિવિધિઓ હવેથી જોર પકડતી જોવા મળવાની છે, જેમાં ફક્ત આજે નહીં પરંતુ આજથી લઈને ગુજરાતમાં આવનારી 11 જુલાઈ સુધી મેઘરાજા તોફાની સ્વરૂપ ધારણ કરીને ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોની અંદર તાંડવ દર્શાવતા હોય તેવા ભયંકર દ્રશ્યો ગુજરાતમાં સક્રિય બનતા જોવા મળી શકે છે. જેમાં ખાસ કરીને દક્ષિણીય ગુજરાતના તટીય વિસ્તારમાં ફરી એકવાર વરસાદનું જોર વધતું હોય તેવા તોફાની દ્રશ્યો જોવા મળવાના છે. ઉત્તરીય ગુજરાતના જિલ્લાઓની અંદર પણ સિસ્ટમની તીવ્ર ગતિવિધિ વધતી હોય તેમ ઉત્તરીય ગુજરાતના જિલ્લાની અંદર પણ વરસાદ ચોતરા કાઢતો જોવા મળવાનો છે. તો જાણી લો આવનારી 6 કલાકની અંદર ગુજરાતના કયા કયા વિસ્તારમાં જોવા મળશે તોફાની પવન અને વીજળીના ચમકારાની સાથે ગુજરાતમાં ભારે વરસાદ. તો ઘરની બહાર નીકળતા પહેલા દર્શક મિત્રો ખાસ જિલ્લાઓ જાણી લો, જેમાં ખાસ કરીને કચ્છના સંપૂર્ણ વિસ્તાર ઉપર અત્યારે સિસ્ટમની ગતિવિધિઓ વધવાની સાથે ભારેથી લઈને અતિ ભયંકર વરસાદનો સૌથી મોટો ખતરો કચ્છ ઉપર મંડરાતો જોવા મળી રહ્યો છે. ભારતીય હવામાન વિભાગની તાજી લેટેસ્ટ અને નવી માહિતી પ્રમાણે કચ્છના વિસ્તારની અંદર અતિ ભયંકર વરસાદ પડતો જોવા મળવાનો છે. સાથે સાથે સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના બે જિલ્લાની અંદર, જેમાં દેવભૂમિ દ્વારકાના વિસ્તારથી પોરબંદરના વિસ્તારની અંદર પણ અતિ ભારે વરસાદ વરસવાને લઈને ભારતીય હવામાન વિભાગ દ્વારા ઓરેન્જ એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે.
દક્ષિણીય ગુજરાતના તટીય વિસ્તારોની અંદર મેઘતાંડવને લઈને સુરતનો વિસ્તાર, નવસારી, દમણના વિસ્તારથી વલસાડ, ડાંગના વિસ્તારથી તાપીના વિસ્તાર ઉપર હવે રીતસરનું આભ ફાટતું હોય તેમ દક્ષિણીય ગુજરાતના આ વિસ્તાર ઉપર પણ જળબંબાકાર વરસાદનો સૌથી મોટો ખતરો ટોળાઈ રહ્યો છે. તેની સાથે સાથે ઉત્તરીય ગુજરાતના વિસ્તારથી લઈને મધ્ય ગુજરાતના તટીય વિસ્તાર, જેમાં મહીસાગર અને અરવલ્લીના જિલ્લામાં મેઘરાજાનું તાંડવ વધતું હોય તેમ અત્યારે ઉત્તરીય ગુજરાતની અંદર અરવલ્લી અને મહીસાગરના જિલ્લાની અંદર પણ ભારે વરસાદના ખતરાને જોતા આવનારી 6 કલાકમાં ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ અરવલ્લી અને મહીસાગરના જિલ્લા માટે દર્શાવવામાં આવી રહ્યું છે. તે ઉપરાંત જો યલો એલર્ટના વિસ્તારોની માહિતી મેળવે તો રાજ્યની અંદર ભારે વરસાદના ખતરાને લઈને બનાસકાંઠાના જિલ્લાથી સાબરકાંઠાના વિસ્તારમાં જળબંબાકાર વરસાદ વરસતો જોવા મળવાનો છે. ખેડાના પંથકથી પંચમહાલ, દાહોદના વિસ્તારથી છોટા ઉદયપુર, વડોદરાના ક્ષેત્રથી ભરૂચ, નર્મદાના વિસ્તાર ઉપર પણ ભારેથી ભયંકર વરસાદને લઈને યલો એલર્ટ આ સંપૂર્ણ વિસ્તારો માટે દર્શાવવામાં આવી રહ્યું છે. સૌરાષ્ટ્રની અંદર સિસ્ટમની ગતિવિધિઓ તીવ્ર બનતી હોવાને લઈને ભાવનગર, મોરબી, રાજકોટ, જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી અને જામનગરના વિસ્તારની અંદર પણ ભારે વરસાદનો ખતરો ટોળાઈ રહ્યો છે. મધ્ય ગુજરાતના વિસ્તારથી સૌરાષ્ટ્રના અમુક જિલ્લા, જેમાં આણંદ, અહેમદાબાદ, બોટાદ, સુરેન્દ્રનગર, પાટણ, મહેસાણા અને ગાંધીનગરના જિલ્લામાં હળવા વરસાદની શક્યતા દર્શાવવામાં આવી રહી છે. આમ આવનારી 6 કલાકમાં ગુજરાત ઉપર ફરી એકવાર મેઘરાજા તાંડવ મચાવતા હોય તેમ અનેક જિલ્લામાં ભારેથી લઈને અતિ ભયંકર વરસાદ ગુજરાતમાં જોર દર્શાવતો હોય તેમ ગુજરાતના અનેક જિલ્લાની અંદર ભારે વરસાદ વરસતો ગુજરાતમાં જોવા મળવાનો છે.